ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, અહીં આગળ જો ફ્લેશ કાર્ડ આપેલા છે, એમાં જુદા જુદા આકારો એની ઓળખ કરવાની છે અને એ આકારોમાં કયો કલર છે એની પણ આપણે ઓળખ કરવાની છે. ચલો, આપણે પહેલો આકાર લઈશું આ. ચલો, આને કયો આકાર કહેવાય? ચોરસ. કયો આકાર કહેવાય? ચોરસ. કેવા કલરનું ચોરસ છે? પીળા કલરનું. સરસ. ચલો, હવે આ ચોરસ આકારમાં કઈ કઈ વસ્તુ હોય ખબર તમને? ઘડિયાળ. સરસ. જો જો, આપણે અહીંયા ઘડિયાળ છે, કેવા કલરની છે? કેવા આકારની છે? સોરી, ચોરસ. પછી બીજું ખોખું. સરસ. કેરમ. સરસ. પછી જો પેલો હાથી છે, એ પણ કેવા આકારનો છે? એ ટીએલએમ છે ને, ગાણિતિક હાથી, એ પણ ચોરસ છે. પછી પ્રજ્ઞાની સિલેટ. પછી બીજું બેટા? પાટિયું. સરસ. આપણું પાટિયું પણ ચોરસ છે. આ પ્રજ્ઞાનું છે ને એ. સરસ. ચાલો, બીજું? પાસો. સરસ. પછી ગાદી. સરસ. પછી રૂમાલ રાખો છો, હાથ રૂમાલ તમે? એ કેવા કેવા આકાર કહેવાય? ચોરસ. સરસ. ચલો ચલો, આ કયો આકાર કહેવાય? આ ચોરસ અને કલર વાદળી. ચલો, આ ચોરસ અને કલર લાલ. આ કયો આકાર કહેવાય? અને કલર લીલો. આ કયો આકાર કહેવાય? અને કલર ચીકણી. ચલો, આ બધા કયો આકાર જોયા આપણે? બધા ચોરસ આકાર જોયા, બરાબર? હવે આ કયો આકાર આવશે હવે? ચલો, લંબચોરસ. મમ્મી કઈક વસ્તુ પહેરે લંબચોરસ, સાડી. ચલો, પછી આપણે તમે બીજું કયું લંબચોરસ? રૂમાલ. કયો રૂમાલ પણ? મોટો શરીરલું છે એ. હા, નાવાનો. એ કેવો આકાર હોય બેટા એનો? લંબચોરસ. ચોપડી. સરસ. વાહ ભાઈ વાહ. ચલો, બોલો બોલો, યાદ કરો. ટીવી, કંપાસ, પછી રબર. સરસ. કબાટ, સંચો. સરસ. બારણું. વેરી ગુડ. હા બેટા, જોરદાર. બસ, થઈ ગયું. ચાલો, ઘણું બધું આવડી ગયું મારા દીકરાને. ચલો, આ કયો આકાર કહેવાય? લંબચોરસ અને કલર લીલો. ચલો, કયો આકાર કહેવાય? લંબચોરસ અને કલર. ચલો, આ કયો આકાર કહેવાય? અને કલર. ચલો, આ કયો આકાર કહેવાય? કલર પીળો. ચલો, આ બધા કયા આકારો છે બધા? લંબચોરસ. ચલો, હવે એક આકાર આવ્યો બીજો, ત્રિકોણ. ચલો, ત્રિકોણ કઈ કઈ વસ્તુ હોય? સમોસા, નાક, નાક ને સમોસા. ચલો, ટોપી. સરસ. જોકરની ટોપી. ચલો, બીજું શું હોય? ચકલીની શું હોય? ચાંચ હોય ને ત્રિકોણ. પછી પપ્પા કશું ખાવાનું લાવે, સમોસા. બસ, સરસ. ચલો, હવે આપણે જોવાનું, આ કેવા આકારનો છે? લાલ. ચલો, હવે આ કયો આકાર કહેવાય? ત્રિકોણ. અને કેવો કલર છે? પીળો. બરાબર, સાંભળજો. ચલો, આ કયો આકાર છે? ત્રિકોણ. અને કયો કલર છે? ચલો, આ કયો આકાર છે? ત્રિકોણ. અને કલર? આ કયો આકાર છે? અને કલર? લીલો. તો આ બધા કેવા આકારો થયા? ત્રિકોણ. ચલો, હવે એક આવશે વર્તુળ. કયો આકાર આવશે? વર્તુળ. ચલો, વર્તુળમાં, ચલો, હવે આ વર્તુળ છે, એમાં કયો કયો આકાર આવે? કઈ કઈ વસ્તુ આવે? રોટલી. પછી એક એક, એક એક બોલો, એક એક બોલો. કેક, સરસ. રોટલો. પછી? હે? બિસ્કિટ, સરસ, વેરી ગુડ. તાર ઘડિયાળ, સરસ. ચલો, આ કયા કયા રંગનું છે પણ? લીલા. ચલો, આ કયો આકાર કહેવાય? વર્તુળ. અને કયો કલર કહેવાય? આ કયો આકાર કહેવાય? અને કલર? ચલો, આ કયો આકાર કહેવાય? અને કલર? પીળો. અને આ કયો આકાર કહેવાય? અને કલર? વાદળી. સરસ, ક્લેપ કરો. ચલો, આકાર ઓળખી ગયા? ચલો, ફરી જોઈ લો. ચલો, આ કયો આકાર કહેવાય? આ વર્તુળ. સરસ. કયો આકાર કહેવાય? વર્તુળ. હવે આપણે જોઈશું. ચલો, આ જોકર છે, બરાબર? એ જોકરની ટોપીમાં કયો આકાર છે? ગોળ. તો ચલો, આપણે વિરાજભાઈએ આ જોકર લઈ લો પહેલા. ચલો, હવે એના જેવો જ આકાર અને એના જેવો જ કલર આમાંથી શોધો. ચલો, બસ એમ જોડી બનાવો. લાવો, હવે મને આપો. જો, બની ગયો ને? જો, આ કયો આકાર કહેવાય? વર્તુળ. અને આ કયો આકાર કહેવાય? વર્તુળ. તો વર્તુળ વર્તુળની આપણે જોડી બનાવી અને કલરની પણ જોડી બનાવી. બનાવી ને? સરખા કલરની, પીળો કલર અને એક વર્તુળ છે આકાર. ચાલ, સરસ. ચલો ચલો, હવે આવશે જયેશભાઈ. જયેશભાઈ, આ બીજો જોકર આવ્યો, એને કેવો આકાર છે? ચલો, એના જેવો આકાર શોધો. ચલો, કયો આકાર કહેવાશે? જોરથી બોલવાનું. વર્તુળ. સરસ, લાવો. ચલો, હવે આવશે આદિત્યભાઈ. ચલો, હવે કોણ આવશે? આદિત્યભાઈ. આદિત્યભાઈ, આ જોકર છે, એ જોકરની ટોપીમાં કયો આકાર છે?
લીલો.
આકાર કયો છે?
ચોરસ.
ચોરસ. તો એવો જ સરખો આકાર વાળો શોધો, એવો જ કલર લીલો શોધો. ચલો, શાબાશ. લાવો. જો, બનાવ્યો ને એને? જો, આ કેવો આકાર કહેવાય? ચોરસ. અને કયો કલર કહેવાય? લીલો. તો આ લીલો થઈ ગયો. આવી રીતે જોડી બનાવવાની છે, સરખા આકારની અને સરખા કલરની. ચલો રિદ્ધિબેન, આ જોકર છે, એ જોકરની ટોપીમાં કેવો આકાર છે?
લાલ.
લાલ. ચલો, એમાં માર્ક શોધો. ચલો, ત્રિકોણ શોધવાનું, એ પણ લાલ કલરનું.
શાબાશ. લાવો, જો શોધે ને એને.
હા.
ચલો, જોકરની ટોપીમાં કેવો આકાર છે?
ત્રિકોણ.
ત્રિકોણ. અને આને કેવો શોધ્યો? ત્રિકોણ. લાલ લાલ અને સરખા આકાર અને સરખા રંગ. સરસ. ચલો, હવે આવશે આપણે ઉપર આ બાજુ મૂકી દઉં તમે. ચલો, હવે આ જોકર ઉપર આ બાજુ મૂકી દઈએ આપણે. કોનો વારો આવે આ બાજુ? આ હિમાંશીનો. હિમાંશી, આ કયો? આ જોકરની ટોપીમાં કેવો આકાર છે બેટા? આકાર, આકાર, કલર નહીં. બોલવાનું નહીં બેટા, એને શીખવા દેવાનું. ચલો, કયો ચોરસ છે આકાર? સરસ. અહીં મૂકી દો જોડી. બસ, ત્યાં મૂકી દો. જે બનાવ્યો ને એને.
હા.
ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન, લો, કયો આકાર છે?
ગોળ. વર્તુળ.
શોધો, આમાંથી વર્તુળ આકાર શોધો. સરસ, બની ગયું ને?
હા.
સરખો આકાર. કયો આકાર કહેવાશે એને?
ગોળ. વર્તુળ. વર્તુળ.
ચલો, બે જોડી બની ગઈ લાલ કલરની. ચલો, હવે આપણે પાર્થભાઈને. પાર્થભાઈ, ચલો, આ આકાર ઓળખો પેલા.
ચોરસ.
ચોરસ. કેવા કલરનો છે?
પીળા.
પીળા. ચલો, પીળો શોધો એવો. શાબાશ, વેરી ગુડ. સરસ ને બેટા, જોરદાર. ચલો, હવે આવશે હિમેશભાઈ. આકાર ઓળખો પેલા. જોકરની ટોપીમાં કેવો આકાર છે?
ત્રિકોણ.
ત્રિકોણ. ચલો, ત્રિકોણ શોધો. એવો જ લીલા કલરનો. શાબાશ. ચલો, અહીં મૂકી દે ને. હવે એક જ રહ્યું. ચલો રિતિકભાઈ, કેવો આકાર છે?
ત્રિકોણ.
ત્રિકોણ. કેવા કલરનો છે?
પીળા કલર.
પીળા કલરનો. શોધો. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ, જોરદાર.